આ ચાપસીભાઈ ચાપસીભાઈ આકાભાઈ ચરલા સજોડે એ અને એમના શ્રાવિકા રંજનબેન કલાપૂર્ણ તીર્થ ગુણોપાસક પરિવાર ટ્રસ્ટના સક્રિય કાર્યકર છે. એમને પણ સળંગ છ વર્ષી તપની આરાધના થઈ અને અત્યારે સાતમો વર્ષી તપ ચાલી રહ્યો છે. તાળીઓથી એમને વધાવીએ. સાથે એમના સાથી મિત્ર દામજીભાઈ દામજી કાકા અને એમના શ્રાવિકાને પણ સળંગ બે વર્ષી તપ પૂરા થયા અને ત્રીજો વર્ષી તપ ચાલી રહ્યો છે. બંને મિત્રોની જોડીને તાળીઓના નાદથી આપણે વધાવીએ. લાભાર્થી પરિવાર શ્રીમતી અમૃતાબેન વીરજી નરસિંહ શાહ પરિવાર, વિનંતી કરીશ એમનું સન્માન કરવા મીનાબેન મૂલચંદભાઈ ગાડા પધારશે અને સાથે મામા ભાઈ
જેમ નીરવે કહ્યું એમ આ અમારા આધોઈના ત્રણ એટલે કે ચોથો એકો, એટલે ખરેખર આ ત્રણે ત્રણ આધોઈ પાંજરાપોળ હોય, આધોઈ વિસા ઓસવાળ મૂર્તિપૂજક જૈન સંઘ હોય કે આધોઈ વિસા ઓસવાળ હોય, દરેક જગ્યાએ પોતાનો સહયોગ કરવો એવો આ પરિવાર આધોઈનો મળ્યો છે. ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ ખૂબ ધન્યવાદ.
ચાપસીભાઈ છે ત્રણ એકા છે, ચાર એકા છે. હું એમ કહું છું કે આધોઈ ગામ માટે આ ચારે કાળીના એકા છે. એકવાર તાળીઓના નાદથી સંઘના કોઈ પણ ગામમાં એ લોકો ઊભા હોય છે, સંઘ સાથે તાળીઓના નાદથી એમને આપણે બધા કરીએ.
પૂજ્ય ગુરુ ભગવતીને ગામડીમાં આવ્યા હજી જિલ્લા અગિયાર હજાર રૂપિયા. મંજુલાબેન હિન્દુ મંજુલાબેન ઇન્દ્રાવદન ગાંધી પરિવાર અગિયાર હજાર રૂપિયા. ખૂબ ખૂબ ધન્યવાદ. સંઘ એમનો હૃદયપૂર્વક આભાર માને છે.
ભોજનશાળા છે ત્યાં આગળ આચાર્ય ભગવાનની નિશ્રામાં જે ઉદ્યાન મહાતપની આરાધના થવાની છે.
આચાર્ય ભગવાન ભક્તિના સમ્રાટ પરમ પૂજ્ય આચાર્ય ભગવાન કલાપૂર્ણ સુરીશ્વરજી મહારાજ સાહેબના ચરણોમાં કોટી કોટી વંદન. પરમ પૂજ્ય આચાર્ય ભગવાન કલાપૂર્ણ સુરીશ્વરજી મહારાજ સાહેબ, વર્તમાન ગચ્છાધિપતિ પરમ પૂજ્ય આચાર્ય ભગવાન કલ્પગુરુ સુરીશ્વરજી મહારાજ સાહેબ, અત્રે બિરાજમાન અમારા મનફરા ગામના મુક્તિ મુનિચંદ્ર સુરીશ્વરજી મહારાજ સાહેબ આદિ સાધુ સાધુજી ભગવંતોના ચરણોમાં કોટી કોટી વંદન. સાહેબજીનું કે ગયા વર્ષનું ચોમાસું અમારા મનફરા ગામની અમને મળ્યું, ખૂબ ખૂબ આનંદ અને ઉત્સાહપૂર્વક અમે એ ચોમાસામાં લાભ લીધો. અને સાથે સાથે આ વર્ષે સાહેબજીને અમે વિનંતી કરી કે આપણું ચાતુર્માસ જે અહીંયા આધોઈ નગરી છે એ પૂર્ણ થયા પછી જો આપને ફ્રૂટ્સને બરાબર અનુકૂળતા હોય તો નમસ્કાર તીર્થમાં આપણે પાછું આપણું ઉદ્યાન તપનું આયોજન કરીએ. અમે મનફરામાં તો કર્યું, પણ પાછું બી અમને એ કર્યા પછી એમ લાગ્યું કે આ ઉદ્યાન તપની આરાધના દરેકને કરાવવા લાયક યોગ્ય છે. એક ઉદ્યાન તપ આપણા ટોપ ટેનના અમરસિંહભાઈએ ત્યાં પહેલું અમારે નમસ્કાર તીર્થમાં કર્યું અને હવે બીજું ઉદ્યાન માટે આપણે સાહેબજીને વિનંતી કરી છે, તો સાહેબજી આપણી અમારી વિનંતીને માનમાં રાખીને ઉપર આપી અને એની તૈયારીઓ બધી અડધી ચાલુ થઈ ગઈ છે. એના ફોર્મ પણ છપાઈ ગયા છે. એનો પહેલો પ્રવેશ જે છે એ કારતક વદ છઠ એટલે તારીખ એકવીસ તારીખના આવે છે અને બીજો પ્રવેશ જે છે કારતક વદ આઠમ એટલે ત્રેવીસ તારીખ. તો આ તારીખે વધારેમાં વધારે સંખ્યા અહીંયા આપણા વાગડ સમુદાયમાંથી અને વાગડ સમાજમાંથી આપણને થાય. બીજા લોકો પણ આવે એમાં કોઈ વાંધો નથી, પણ વધારેમાં વધારે આપણે એનો લાભ લઈ શકીએ એ પ્રમાણે આગ્રહભરી વિનંતી કરીએ છીએ. સાહેબજી પણ એનો પ્રકાર પ્રકાશ પાડશે એમનું પ્રવચનમાં, તો વધારેમાં વધારે લોકોને આમાં જોડાવા માટે ખાસ આમંત્રણ.
તપાગચ્છ જૈન મહાસંઘ
મહાસંઘના પ્રમુખ તરીકે મને હું નથી, મહાસંઘની જે ટોટલ જવાબદારી નમસ્કાર તીર્થને આપવામાં આવેલી છે. એટલે મહાસંઘનું જે પણ કાર્ય છે દરેક કાર્ય સંપૂર્ણ રીતે નમસ્કાર તીર્થ નિભાવશે એની સો સો ટકા ખાતરી છે. પરંતુ એ જવાબદારી જે છે એ મહાસંઘને આપવામાં છે અને મહાસંઘની જવાબદારી નમસ્કાર તીર્થને આપવામાં આવી છે. અને નમસ્કાર તીર્થમાં અમે બધા સાથે છીએ, અમે બધા મળીને એની જે અમને જવાબદારી સોંપવામાં આવી છે એ નિભાવશું.
બહુમાન થઈ રહ્યું છે.
આજકા માહોલ.
આખી ભાવધારામાં એક બહુ આનંદની વાત મારે કહેવાની રહી ગઈ. મેં પોતે લખેલી પણ હતી, પણ ક્ષતિ ચૂકથી રહી ગઈ. ઘણા બધાએ મને યાદ પણ કરાવ્યું. આધોઈ ગામ માટે આનંદની વાત છે. સમગ્ર વાગડ વિશ્વ ઉસ્માનાત્મા ભક્તિના પરમ યોગી પુરુષ, અજાત શત્રુ, કચ્છ વાગડ દેશોદ્ધારક આચાર્ય ભગવાન કલાપૂર્ણ સુરીશ્વરજી મહારાજાએ જે ગામમાં પાંચ પાંચ ચાતુર્માસ કરે, સૌભાગ્ય જો કોઈને મળ્યું હોય ને તો મારા આધોઈ ગામને મળ્યું છે. એકવાર તાળીઓના નાદથી આ સૌભાગ્યને આપણે વધાવીએ. જય હો.
પરવાદી રાજ પરિસરની અંદર મુંબઈથી અને હંસાબેનનું બહુમાન કરવા માટે અને ગોમતીબેન વિનંતી. ટ્રસ્ટીશ્રીના ધર્મપત્નીઓ ગોમતીબેન પ્રેમજી ફરિયા અને પ્રેમજીભાઈ પધારવા નમ્ર વિનંતી. ઝવેરબેન ભગવાનજી મેકણ નિશાદ એમ ઝવેર ભગવાનજી મેકણ નિશાદ પધારવા નમ્ર વિનંતી.
રાત દિન છે ગુરુ ભક્તિ મારી શરણે તમારા, ગુરુવર તમે આધાર છો, વાત્સલ્યના ભંડાર છો, ગુરુવર તમે આધાર છો.
મેં નમ્ર વિનંતી, મંચ ઉપર પધારે, પૂજ્ય ગુરુ ભગવંતના આશીર્વાદ લે અને સકલ સંઘના આશીર્વાદ લેવા નમ્ર વિનંતી. તમારા ગામની અંદર કોઈ પણ કામ હોય, અમારે અંદર ઘણી બધી અમે હમણાં પણ આ મેદનીમાં બેઠા છે, તમારે ખબર ન પડે કે આ અમારે વાસી વાગડ વિસા ઓસવાના ભવિક છે, પણ અમારી સાથે જોડાયેલા, અમારી સાથે રહેલા અને અમારી સાથે ભણેલા દરેક કામની અંદર ક્યારેય અમારે સિચ્યુએશન ના કહેવું પડે કે જસુભા આપની હાજરી. તેવી જ રીતે બાબુભાઈ મેઘજી શાહને પણ નમ્ર વિનંતી કરીશ કે મંચ ઉપર પધારે, પૂજ્ય ગુરુ ભગવંતના આશીર્વાદ લે અને બંનેને સંઘની અનુમોદનાનો મોકો આપે. બાબુભાઈ મેઘજી શાહ આવે છે તે બદલ બાબુભાઈનો ખૂબ ખૂબ આભાર માનું છું. મારા બંને મામાના લાડકા સુખલાલ અને લખનસિંહના એવા બાબુભાઈ મેઘજી શાહને હું ફરી ફરી
દૂર કરે છે
જસુભાઈનું સન્માન રામજી અંબા ચર્ચા કરશે.
ગુરુવર પ્રેમ
બચ્ચું સતરા બાબુભાઈનું સન્માન કરશે.
મારા દુઃખ ટળે ને સુખ મળે, તારા ચરણે સર્વસ્વ મળે, નામ તારું જીવનને ઉજાળે, અમાસને જે કરે પુન એવો અજબ સ્વરૂપ તું પરમાત્મા
દરેક સન્માન ને અનુમોદના કરવા નમ્ર વિનંતી. આધોઈ ગામ એવો ગૌરવવાળો ગામ છે. ભગવાનની પ્રિય એવા પિત્તળની બંધાણી એવા આચાર્ય ભગવાનની અંદર નહીં, વિશ્વની અંદર પ્રસિદ્ધ એવા વાગડ સમુદાયના શિક્ષાપૂર્ણ શ્રી મહારાજ સાહેબના પાંચ પાંચ ચાતુર્માસ આધોઈ સંઘને
ગુરુવર મહાન છે, સાધના અપાર છે, કલાપૂર્ણ સુરીનો જય જયકાર છે. ગુરુવર મહાન છે, સાધના અપાર છે.
જયંતિના બદલામાં પ્રવીણભાઈ ધનજી ચરલા પધારે કે હાજરમાં ગોમતીબેન સામની પધારે. તેમને મહેમાનોને નમ્ર વિનંતી, સાદરની ભક્તિનો લાભ આપીને જવા વિનંતી, તેમજ સાંજના જોડિયાનો પણ લાભ આપવા નમ્ર વિનંતી. આવતીકાલથી દરેક કાર્યક્રમ ઠારેલા મુજબ થશે. તેમજ ગોમતીબેન પ્રેમજી છે આવા મંજુ મંચ ઉપર પૂજ્ય ભગવાનના આશીર્વાદ લેવા. ધનજી અને રાજેશ ધનજી મોઢિયા વધારે સન્માન કરવા માટે અમારા ઉત્સુક યુવાન ટ્રસ્ટી શ્રી રાજેશભાઈ વનિતાબેન પધારે. નમ્ર વિનંતી, બહેનોને ખાસ વિનંતી, રસોઈ અહીં છે સંઘ તરફથી, રસોઈ ઘરે નથી બનાવવાની. પાણી અંદર મોકલાવું છું, પાણીની વ્યવસ્થા અંદર ચાલુ કરું છું. રસોઈ નમ્ર વિનંતી, પાણી
આવી રે ચડ્યા ક્યાં વીજ ગયા, મને સદગુરુ મળ્યા, સાચા ગુરુ મળ્યા, મને સદગુરુ મળ્યા, સાચા ગુરુ મળ્યા. અંધારામાં હું ભૂલી ગયો મોરણા રે, સાચા ગુરુ મળ્યા, મને સદગુરુ.
એમના એમની એ પરિવાર તરફથી મીનાબેન પધારશે. મીનાબેન ધનજી ગાલા પધારશે અને એનું બહુમાન કરવા માટે બેરન ચેક છે, પણ એને અમુક જગ્યાએ વાપરવાનું મન થાય, અમુક જગ્યાએ ના થાય. એને મારી નમ્ર વિનંતી છે કે દરેક જગ્યાએ વાપર. કંઈ કંઈ બાના કાઢી નાખે. અમે એમને મોકે ના એમના પરિવારના સુપુત્રી અને જમાઈ મીનાબેનજી ગાલા પધારે, એનું બહુમાન કરવા માટે અમારા વસીદના આરાધક શ્રી શ્રી રામજી આંબાચાર સન્માન પૂરું કરવાનું ચાતુર્માસની વિનંતીઓ બાકી. ગંજીભાઈને.
ગુરુવર મારા રઘુવર
નાનજીભાઈ નરપાલ ગડા પરિવાર પધારે. પૂજ્ય ગુરુ ભગવંતને ગ્રંથ બોલાવો. એવી જ રીતે કે નૈતિક રમણીકભાઈ બનાવશે. આ નૈતિક એવો છોકરો છે, અમારી પાસે તૈયાર થયેલા એક એક કલાકાર છે આ ભીવંડીના, જે હમણાં સિંગલ આર્ટિસ્ટની અંદર આખો જૈન સમાજ ગુંજાવી રહ્યા છે. કોઈ પણ અને ત્યારબાદ ગોમતીબેન રામજીભાઈ નરપાલ ગડા પરિવાર જે આખા ચાતુર્માસની અંદર ગ્રંથ જે છે એ ગ્રંથનું વાંચન થશે, એની અંદર જે ધર્મ પેદા થશે, એની અંદર જે ધર્મક્રિયાની અંદર ધર્મ અનુરાગી બનશે, એનો લાભ લેનાર પરિવાર ગોમતીબેન પધારે. રાજીબેન દેવરાજ પધારે. પ્રમુખ શ્રી વેજીભાઈ ભાણાભાઈ છેડાને નમ્ર વિનંતી કરીશ, શ્રી આદય કિસ્સા ઓસવાલ મૂર્તિપૂજક જૈન સંઘના આશીર્વાદ લે અને પ્રેમજીભાઈને નમ્ર વિનંતી કરીશ તેઓ એમનું સન્માન કરે. વેલજીભાઈ એટલે કે વાગડના નહીં, જૈન સમાજના ષષ્ઠીય દ્રષ્ટિ ખરા, પણ વ્યવહારની અંદર સ્ક્રીન કટ, કોઈને પણ સાચામાં સાચું બોલનાર નવજીવન સોસાયટીના ટ્રસ્ટી અને આધુનિક સંસ્કાર માટે વેલજીભાઈને વિનંતી કરીશ કે તેઓ ઉપર પધારે. વેલજીભાઈ છેડા પરિવાર નમ્ર વિનંતી. આ સંસ્થા આધોઈની વડીલોની સેવા કરેલી છે. વેલજીભાઈ બોલો, નમ્ર વિનંતી. એટલે અસાંખે દર્શન દો સંઘ પ્લીઝ પધારો. આજે આપતું વેલજીભાઈએ ઓછો કર્યો છે, વડીલોની સેવા કરી કરી આપશે, હમણાં કરી છે. એટલે ખરેખર આ સંઘનો અને આ સોશિયલ ગ્રુપના દ્રષ્ટિઓનો આપણે ખરેખર દિલપૂર્વક હૃદયપૂર્વક આભાર માનવો જોઈએ. અને એવો સન્માન પ્રેમજીભાઈ નરસિંહ ફરિયા કરશે.
શાસન તારણહારો, આત્મ પાવન કરનારો, જીવોનો હિત કરનારો, ભવથી તારણહારો, શાસન તો પ્રાણથી પ્યારો છે, જન શાસન તમારું છે.
હવે સંઘની જે વિનંતીઓ છે એમને ધ્યાન લેવામાં આવે છે.
વેલજીભાઈ બે શબ્દ.
વેજીભાઈ આશીર્વાદ દો, આશીર્વાદ. હા, છોકરે કે
બોલો વાસુપૂજ્ય સ્વામી ભગવાન કી જય. શાંતિભાઈ એમને ઉત્સાહ ઘણું સારું છે અને આમ સારીમાં સારી પ્રગતિ કરે એવી વાસુપૂજ્ય દાદાને વિનંતી. સાથે સાથે જે ચામસીભાઈએ કીધું કે સોશિયલ બુક અમને ફ્રી આપે, ખરેખર ફ્રી આપવી જોઈએ, પણ આ સંસ્થા સાર્વજનિક સંસ્થા છે એ સાચી વાત, પણ આ બધા માટે છે અને એનો નકરો જે હોય નકરો એમાંથી અમે આ જે જરૂર કરશું એમાં બેમત નથી. જે
આ ચાતુર્માસ જે અષાઢ સુદ ચૌદસ થી શરૂ થશે એ માટે વિનંતી કરે છે કે સાહેબ, અમારા શ્રી સંઘના આંગણે આપના પરિવારમાંથી શ્રમણ શ્રમણી ભગવંતો,
આવતું ચોમાસું બે હજાર એક્યાસી નું સાહેબજી, અમે તમારા જવાબની પોઝિટિવ રાહ જોઈ રહ્યા છીએ. અત્યારે જો જવાબ તમે આપતા હો તો સોનામાં સુગંધ પડે, અથવા તમે જ્યારે પણ જવાબ આપો ત્યારે અમે પોઝિટિવ જવાબની જ રાહ જોશું. માટે બે હજાર એક્યાસી નો ચાતુર્માસ માધાપર જૈન સંઘને મળે એવી અમારી સાહેબજીને ફરી ફરી વારંવાર વિનંતી છે. માધાપર જૈન સંઘને મળે. અત્યારે સાહેબજી અમારા બસો ને વીસ જણ અંતરિક્ષી પાર્શ્વનાથ મુકામે દર્શનાર્થે રહ્યા છે. અમે આજે ઓછી સંખ્યામાં આવ્યા છીએ, પણ જ્યારે તમે કહેશો, જ્યારે તમે જય બોલાવવાનું કહેશો ને ત્યારે અમે બહુ સંખ્યામાં બે ચાર પાંચ બસો ભરીને આવી જશું. આજે અમારી મજબૂરી છે કે અમારા બસો ને વીસ જણાની સંખ્યા અંતરિક્ષી પાર્શ્વનાથ દર્શનાર્થે ગયેલી છે, એના માટે અમારી સંખ્યા થોડી ઓછી છે, પણ સંખ્યાને ધ્યાનમાં ન લેતા આ જવાબ પોઝિટિવ આપજો એવી અમારી ફરી ફરી વારંવાર વિનંતી છે.
તો તમે સાંભળ્યું હશે, it is clearly bold. અહીંયા આમ સ્ટેજ પરથી ઇમોશનલી બ્લેકમેલ જાહેરમાં કરી માધાપર સંઘને સાહેબ આપે મીઠી જીભ આપી હતી. સાહેબ શું જવાબ આપે છે આપણે શાંતિથી સાંભળીએ. લાગણીથી બચ્ચે બચ્ચા સાથે અમે જોડાયેલા છીએ અને હાલોલ સંઘને પણ સાહેબે બહુ સરસ આશ્વાસન આપ્યું છે. ચોક્કસ તમારી વિનંતીને ધ્યાનમાં રાખશું. હાલાલ, માધાપર, પૂના અને મુંબઈના અનેક સંઘોની આચાર્ય ભગવંતના ચરણોમાં ચાતુર્માસ માટે વિનંતી છે. પર્વાધિરાજ પર્યુષણ પર્વ સુધી પરમ પૂજ્ય અધ્યાત્મનિષ્ઠ વર્તમાન ગચ્છાધિપતિ આચાર્યદેવ કલ્પતરુ સુરીશ્વરજી મહારાજાની આજ્ઞાથી જ્યાં ચાતુર્માસ થશે ત્યાં પૂજ્ય આચાર્ય ભગવાન મુક્તિમુનિ ચંદ્ર સુરીશ્વરજી મહારાજા શ્રી સંઘને અહીંયા બોલાવી અને જણાવશે. બોલ આધોઈ તીર્થ મંડળ શ્રી વાસુપૂજ્ય સ્વામી ભગવાનની જય.
એક પૂજ્યને કામ સોંપીએ કે સવારે સાત વાગે સાધુના કાઉન્ટર ઉપર આવી જાય, વૈયાવચની ભક્તિમાં આવી જાય, એકાશનાની ભક્તિમાં આવી જાય. જે પણ ભાગ્યશાળીએ લાભ લેવો હોય એ અમારો કામ થોડો ઓછો કરાવવામાં સાથ સહકાર આપે એવી તમારામાં અપેક્ષા. જે પણ કાર્યકર્તાઓએ નામ લખાવવા હોય તો પેટી ઉપર નામ લખાવવા નમ્ર વિનંતી.
બહુ સરસ અને શ્રેષ્ઠ લાભ છે. જેમને પણ સમયની અનુકૂળતા હોય ને એ વડીલો ખાસ આ ચૂકવા જેવો નથી. આપણા ગામની ધરતી પર, મારા ગામની ધરતી પર, મારા ઘરાને આટલી વિશાળ સંખ્યામાં
બોલો શ્રી વાસુપૂજ્ય સ્વામી ભગવાન કી, બોલો શ્રી પરમ પૂજ્ય અધ્યાત્મ યોગી આચાર્ય ભગવાન શ્રીમદ કલાપૂર્ણ શ્રી શ્રી મહારાજ સાહેબ કી, બોલો શ્રી પરમ પૂજ્ય આચાર્ય ભગવાન મુક્તિમુનિ શ્રી શ્રી મહારાજ સાહેબ કી. અત્રે બિરાજમાન પરમ પૂજ્ય આચાર્ય ભગવાનને ચરણોમાં કોટી કોટી વંદન, સર્વે સાધુ ભગવંતોના ચરણોમાં કોટી કોટી વંદન અને સર્વે સાધુજી ભગવંતોના ચરણોમાં કોટી કોટી વંદન. અત્રે પધારેલ સર્વે ભાઈઓ અને બહેનોને મારા પ્રણામ. અમે થાણા આપણે આધોઈના તો વતની છીએ. આ વખતે સાહેબજીએ આપણને આધોઈમાં ચોમાસું આપ્યું છે. સોનામાં સુગંધ ભળે એ રીતે આગામી બે હજાર એક્યાસી નું ચોથું ચાતુર્માસ થાણા શ્રી થાણા વાસી રાવણ વિસાવધાન મૂર્તિ પૂજક જૈન સંઘને મળે એવી સાહેબજી અમારી વિનંતી છે.
વાહ ભાઈ, તાળીઓના નાદથી આ વિનંતીને આપણે વધારીએ. મેં તો મેં તો ભાવના આમ જ ભૂમિબંધ કરેલો કે આદલની વિનંતી, આદલની વિનંતી છે. અને આ વર્ષે, ગત વર્ષે પૂજ્ય આચાર્ય ભગવાન, ગયા વર્ષે આપણા જ સમુદાયના પરમ પૂજ્ય આચાર્ય ભગવાન આનંદવર્ધન શ્રી સાહેબ, આત્મદર્શન શ્રી સાહેબે ચાતુર્માસ કર્યું.
આધોઈ સિવાય ક્યાંય રોકાયા નથી. મુમુક્ષુ અવસ્થાની અંદર માત્ર ને માત્ર આધોઈ. પછી રૂપસીભાઈ હોય, દેવજી ભચુ જગા હોય, એના ઘરે હું અને પ્રકાશ તને જમેલા છીએ. એટલે આધોઈની જે સુવાસ, નીરવે જે વાતો કરીને એ બધાને અમે પ્રત્યક્ષ રીતે જોયેલું છે, અનુભવેલું છે. અત્યારની આ નવી જે પેઢી એને કદાચ ખબર પણ નહીં હોય કે આધોઈની જાહો જલાલી કેવી જોરદાર હતી. આજે અમારા મૂલચંદભાઈને કહેવું પડે કે કાર્યકર્તાઓ તમે આવો. અહીંયા અમારા કાર્યકર્તા તરીકે રવજીભાઈ, અમે એમને હંમેશા કહીએ કે સાઠ વર્ષના જુવાન, પણ અત્યારે આટલા સાધુ સાધ્વીજી આધોઈના ભાવકો જબરદસ્ત. અમે ભણેલા ત્યાં છીએ. અમારું મુહૂર્ત પણ આધોઈમાં નીકળ્યું છે. માગસર સુદ ત્રીજના ભણવા આવ્યો સાડા બાવન વર્ષ પહેલા, અને માગસર સુદ અગિયારસના અમારું મુહૂર્ત નીકળ્યું. માત્ર નવ દિવસ. મેં ક્યારે સાહેબને જોયેલા નહીં, મોટાભાઈના વિશ્વાસ. ત્યાર પછી ત્રણ દિવસ પછી, ત્રણ કે ચાર દિવસ યોગી આચાર્ય ભગવંતે કહેલું બધું એ જ it is થશે, ચિંતા ન કરો. ચૌદ દિવસમાં યુદ્ધ પૂરું થયું.
ભારત જીત્યો અને ત્યાર પછી નિયત સમયે અમારી દીક્ષા થઈ. દીક્ષા પેલાનું પેલું સન્માન આધોઈની અંદર થયું. જે કાંઈ પણ આવશ્યક સૂત્ર શીખેલો છું આધોઈની ધરતીની અંદર શીખેલું. અને તે વખતે એટલા બધા કાર્યકર્તાઓ, એટલા બધા જુવાનિયા, આખું ભરેલું આધોઈ ગામ. પણ અત્યારે પરિવર્તનશીલ જગત છે, બધા મુંબઈની અંદર વસે છે. અહીંયા તો આ અમે ગામ કહેવાય જ નહીં, ઘરના ઘર કદાચ કહી શકીએ. આવા ગામની અંદર આટલું મોટું ચોમાસું, પાસઠ જેટલા સાધ્વીજી ભગવતી અને નવ, અમે આમ અગિયાર હતા, સમરને ચરણ મહારાજ મુંદ્રા જ હશે, નવ સાધુ મહારાજ એટલે લગભગ બોતેર જેટલા મહાત્માઓ. તમને ખબર છે મહાત્માની દુર્લભતા કેટલી છે? રાપરનો સંઘ અત્યારે પણ આમ ઊભો થઈને આમ કરગરે છે. અમને માત્ર બે સાધ્વીજી ભગવંત, માત્ર બે, બે કે ત્રણ સાધ્વીજી ભગવંતની અમને જોગવાઈ કરી આપો, પણ એ જોગવાઈ પણ થઈ શકે એવી નથી, એટલી બધી દુર્લભતા છે. અને કોણ જાણે આધોઈની ધરતી અને એવું જબરદસ્ત પુણ્ય કે એની અંદર સામે ચડીને આ બધા સાધ્વીજી ભગવંતો આવેલા છે. કેટલા બધા આરાધક, કેટલા બધા તપસ્વીઓ યોગોદ્વહનની પવિત્ર ક્રિયા કરવા માટે અમારા જોગ પણ આધોઈમાં થયેલા છે સડતાલીસ વર્ષ પહેલા, આચારાંગ ઉત્તરાધ્યયનના. એટલે મોટા ભાગના જોગ કા આધોઈમાં થાય, કા સામખિયાળીમાં થાય, કા મનફરામાં થાય. અને દર પાંચ વર્ષે આવા પ્રકારની જોગવાઈ અમારે કરવી જ પડે, કારણ કે અત્યારે સાધુ સાધ્વીજી સમુદાય ખૂબ વધે. જ્યારે અમે દીક્ષા લીધી ત્યારે માત્ર તેર સાધુ હતા, અમે ત્રણ આવ્યા એટલે સોળ થયા. અત્યારે તેર નો તો મારો પોતાનો પરિવાર છે, પણ અત્યારે લગભગ એકસો ચાલીસ કરતા પણ વધારે આ સમુદાયની વૃદ્ધિ થયેલી છે. હવે અમારી જવાબદારી છે કે અમને જે વારસો મળ્યો છે, કનકસુરી મહારાજ, દેવેન્દ્ર જીત વિજયજી મહારાજ, કનકસુરી મહારાજ, દેવેન્દ્ર સુરી મહારાજ, કલાપૂર્ણ સુરી મહારાજ, કલાપ્રભ સુરી મહારાજ, કલ્પતરુ સુરી મહારાજ, એ વારસાને આગળ ધપાવવો. અને જે રીતે દાદા જીત વિજયજી મહારાજની પરંપરા હતી, આજે પણ અમે ચુસ્તતાથી વળગેલા છીએ. બાર પર્વ તિથિ લીલોતરીનો ત્યાગ આજે પણ ચાલુ છે સમુદાયની અંદર. ચાનો ત્યાગ પહેલા દિવસે ગયેલો અને સાહેબજીએ મને આધોઈમાં જ બાધા આપી માગસર સુદ ત્રીજના સાંજે કે ચાની બાધા લે, મેં લઈ લીધી. તો આવો આ રળિયા જેની અંદર કેટલાક તમે ગમે તેવા સાધુ સાધ્વીને જુઓ ને, કદાચ બીજા બધાને તમે જુઓ અને કમ્પેરિઝન કરો તો ખરેખર વાગડ સમુદાયની ગુણવત્તા તમારા હૈયાની અંદર ચોંટી જાય તેવી. અમે નાના હતા અને અમને સાધુજી ભગવંતો ઘણી વાર કે બ્યાસના કરાવો, બ્યાસના કરાવો, નહીં એકાસના. અમારા દર્શન વિજય એકાસના કરે, પ્રીતિ વિજય એકાસના કરે, કલ્પતરુમાં આખી માંડવી એકાસના કરે. સહજ રીતે એકાસનાના સંસ્કાર આજે પણ અમારા એ ચાલુ છે. એ બધી વડીલોની ગુરુદેવોની કૃપા છે. તો આ ચાતુર્માસ શાનદાર બને અને તમારા જીવનમાં પણ ધર્મનો બોધ થાય. મંગળ ક્યારે થાય? ધર્મનો બોધ થાય ત્યારે. આવો આ મંગળમય અવસર તમારે ત્યાં આવેલો છે. હું તો બધાને કહું છું, હમણાં જ ગઈકાલે પૂછ્યું, આધોઈની અંદર આઠસો ઘર છે અને બધા જો નક્કી કરે તો ખરે આવું જ મોટું ચોમાસું, બોતેર બોતેર સાધુ સાધ્વીજી અને અમારા માટે રસોડા કરવા પડે. ઘર ઘરની અંદર ખરેખર આમ જો રસોડા એટલે કે પોતે રહેવા જ આવી જતા, કેટલો બધો આમ જબરદસ્ત આમ આઠ પાંચ તમારા ગામની અંદર દેખાય.
ઘરનું કોઈ આવે તો પણ.
પણ વો દિન કહા, એ આપણે એટલી બધી અપેક્ષા ન રાખી. પણ એક વાત નક્કી છે, ઉપદાન તપ જેવી આરાધના જ્યારે પણ કરવાનું મન થાય, અત્યારે તો ચારે બાજુ ઘણા બધા ઉપદાન થાય છે, પણ એક જમાનો એવો હતો, મને ખબર કે બે હજાર સત્યાવીસ નું ઉપદાન માગસર સુદ છઠના થયેલું ઉમાયો પછી, અને તે વખતે માણસો પડાપડી કરે, અમારા અમારે ઉપદાન કરવું છે, ઉપદાન કરવું છે. અહીંયા સગવડ ન હોય, દાતા તો ઉદાર હોય, આ જૂની ધરતી તો પહેલેથી ઉદાર, પણ સગવડ ન હોય એટલે ના પાડવી પડે. એના પછીના ચોમાસામાં મંથરામાં ઉપદાન થયેલા લોકો પડાપડી કરે, પણ પ્રવેશ માત્ર અઢીસો ને જ પડ્યો, કેટલા બધાને પાછા આપવા પાછા મોકલવા પડ્યા. અત્યારે પરિસ્થિતિ ઉલટી સર્જાય છે. ઉલટી સર્જાય છે એની પાછળનું કારણ એ કે તમને ખરેખર ધર્મનો સાચો બોધ નથી. હવે પેલા વિચારો કે આધોઈની ધરતી, પણ અમારા ચંદુભાઈએ વિનંતી કરી કે ખરેખર નમસ્કારની ભૂમિ આધોઈની અંદર તો માત્ર આધોઈ વાળા જ આવે, પણ આ નમસ્કારથી તે તે આધોઈનું આંગણું જ કહેવાય, આધોઈની સોસાયટી જ કહેવાય. અને એમાં માત્ર આધોઈ નહીં, સમગ્ર ચોવીસ ગામ લાગે, અરે સમગ્ર કચ્છની અંદર લાગે. અને તમે સંકુલ જુઓ એવું રળિયામણું તમારા હૃદયની અંદર ખરેખર એકવાર જાઓ, સીમંધર સ્વામી દાદા તમારા હૃદયની અંદર પ્રતિષ્ઠિત થઈ જાય.
અમારા ચંદુભાઈને સીમંધર સ્વામી પ્રત્યે એટલો બધો અહોભાવ કે જ્યારે પણ ફોન કરે એમાં પેલા દર્શન કોના થાય? સીમંધર સ્વામી દાદાના. આખા કચ્છની અંદર સીમંધર સ્વામીનું તીર્થ તમે ક્યાં જોયો?
મહેસાણા ડાયરેક્ટ.
એ બેસાડા કચ્છની બહાર, કચ્છની અંદર માત્ર ને માત્ર નમસ્કાર તીર્થ.
બહાર સૌરાષ્ટ્રમાં.
એટલે સીમંધર દાદા એટલે કોણ? વિહળમાં વિચરતા અત્યારે પણ આપણને બધાને જોઈ રહેલા છે કે આમાં કયા નમૂના અથવા તો કયા ઉદાર દાતા અહીં બેસશે અને મારી છત્ર છાયાની અંદર દાન કરવા માટે આવશે. તમને બધાને દાતા માટે પ્રેરણા નથી કરતો, ઉપદાન કરવા માટે તમને માત્ર પ્રેરણા કરું છું. તમે નવકાર મંત્ર ઘણા ગણો. સાહેબજી શું કહેતા? એ ધનજી સાહેબજી શું કહેતા? ક્યારે ક્યારે એમ કીધું કે ક્યાં તારો ધંધો કયો ચાલે છે? ના ના, ધંધા નહીં, અહીંયા બેઠેલા બધાને ખબર છે. સાહેબજી એક જ વાત કરે કે ભાઈ નવકાર ગણે છે તો અમારો કે બાર નવકાર ગણું છું. બાર નવકાર વાળાને કે એક નવકાર, અને એક નવકાર વાળી જે ગણે એને કે પાંચ નવકાર વાળી, અને જેને આચાર્ય ભગવંતની આજ્ઞા સ્વીકારી એનો ખરેખર બેડો પાર. મંત્ર તમે અત્યારે ગણો છો, પણ સાહેબજી તરફથી મળેલી આ વાત તમને ખબર છે? એ પ્રોમિસરી not છે. નવકાર મંત્રનું લાયસન્સ મેળવનારા કેટલા? અત્યારે આ સભા વેઠેલી છે, એની અંદરથી નવકાર મંત્રનું લાયસન્સ મેળવનારા કેટલા? એમાં ખાસ કરીને મારા ચંદુભાઈ જેવા હોય એને પૂછી અને ચંદુભાઈ કહી દે મારે અઢાર્યું કર્યું છે, નવકારનો લાયસન્સ મને મળી ગયું. ખોટી વાત. જ્યાં સુધી વેલચંદભાઈ.
<laughs>